તો ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ મામલે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સંકલન સમિતિમાં હવે શરૂ થઈ ગઈ છે અંદરો અંદરની લડાઈ. પદ્મિની બાવાળા બાદ વધુ એક આગેવાનનો મોહ ભંગ થયો છે. પીટી જાડેજાએ સંકલન સમિતિ પર અનેક સવાલો ઊભા કર્યા છે. પીટી જાડેજાની ઓડિયો ક્લિપ સતત વાયરલ થઈ રહી છે. Zee 24 Kalak આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું. સંકલન સમિતિનો પર્દાફાશ કરવાની ચીમકી આપવામાં આવી છે. ગદ્દાર છે અને રહેવાની છે, પીટી જાડેજાનું આ કહેવું છે. સંકલન સમિતિની ગદ્દારીના મારી પાસે અનેક પુરાવાઓ છે. સંકલન સમિતિના એક એક સભ્યોને ખુલ્લા પાડીશ. સમાજને નથી ખબર કે તમે શું શું કર્યું છે. સંકલન સમિતિએ શેકેલો પાપડ પણ નથી ભાંગ્યો. પીટી જાડેજાથી શરૂઆતથી આંદોલન સાથે જોડાયેલા છે. સંકલન સમિતિના સભ્યો પણ છે. પીટી જાડેજા પોતાના આક્રમક ભાષણોને કારણે ચર્ચામાં રહે છે જાડેજા, અને હવે આ ઓડિયો ક્લિપ સામે આવી છે.
એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે. કાલે મારી મર્યાદા છે ને એ ચૂકી જઈશ હું. હો, સંકલન સમિતિ તમે થાય કરી લેજો. કાલે ખુલ્લેઆમ મેદાનમાં આવું છું, ખુલ્લેઆમ. મારે કોઈના બાપની જરૂર નથી, મારા સમાજની જરૂર છે. હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, શું કામ નથી, એ હું તમને બતાવીશ. જો એક વાત તમને કરું, માફ કરશો મને, પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજને, સમાજ એટલે સંકલન સમિતિ. આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે, તમે ગદ્દાર ન થતા. તમે ગદ્દાર છો અને રહેવાના છો એ મને ખબર છે, પણ કાલે હું તમારો પર્દાફાશ કરીશ, કરીશ અને કરીશ. હું બોલાવીશ સંકલન સમિતિને, બરાબર છે? જવાબ આપજો મને કાલે, જવાબ આપજો ને. હો, તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે, સમાજને ખબર નથી. એટલે સમાજે તમારા ઉપર ભરોસો મૂક્યો છે, પણ તમે ગદ્દાર છો, ગદ્દાર. સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો. તમે 11 વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો, તમે 70 ને સામે 70, ક્યાંય 5,000, 10,000, 25,000, લાખ, 2 લાખ, 5 લાખ ભેગા થયા છે તો રવા દ્યો ને. અને તમારી મદદની મારે જરૂરી નથી, ન કરતા. હું સામેથી કહું છું, ન કરતા. હું કાલે કરીશ, જે થવું એ થાય. તમારી પરીક્ષા લઈ લઈશ, પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, તમે છો કે નહીં? નથી તો કાંઈ વાંધો નહીં, મારું રાજીનામું, બરાબર છે, અને હું જાઉં છું હડમતિયા, બસ આટલું જ કહીશ.
તો આપ જુઓ જે પ્રમાણેની વાતો ઓડિયો ક્લિપમાં કરવામાં આવી રહી છે. સીધા જઈશું, ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, એવું તો શું થયું અચાનક જ સંકલન સમિતિ પર આટલા બધા સવાલો ઉભા કર્યા પીટી જાડેજાએ?
દીક્ષિતા, જે રીતના ક્ષત્રિય સમાજનું અસ્મિતાનું જે આંદોલન ચાલી રહ્યું હતું તેની અંદર સંકલન સમિતિ છે તે મહત્વની ભૂમિકા છે તે ભજવતી હતી. પી.ટી.જાડેજા છે કે તેઓ પણ સંકલન સમિતિના એક સભ્ય હતા અને તેઓ જે રીતના ફ્રન્ટ થઈ અને આખું આંદોલનની અંદર તેઓ સહભાગી થઈ રહ્યા હતા અને તેને કારણે જ તેમના પર ક્યાંક દબાણ આવ્યું હોવાની ચર્ચાઓ છે તે ખૂબ જ ચાલી રહી છે. જે રીતના આખું આંદોલન જે શરૂ કરાવ્યું હતું તે પદ્મિનીબા વાળા, ત્યારબાદ પીટી જાડેજાની પણ સંકલન સમિતિ સામે જે રીતના આક્ષેપ કરતી જે ઓડિયો ક્લિપો છે તે સામે આવી રહી છે, તેની અંદર જુદી જુદી 6 જેટલી ઓડિયો ક્લિપો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કરવામાં આવી છે. પીટી જાડેજાએ જે રીતના ઓડિયો ક્લિપની અંદર કહ્યું છે કે
બિલકુલ ગૌરવ, આપની પાસે આવું છું. રમજુભા જાડેજા અમારી સાથે જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં.
હા, નમસ્કાર.
બિલકુલ, આપે ઓડિયો ક્લિપ સાંભળી પીટી જાડેજાની?
હા, એ પણ જૂની વાત થઈ ગઈ છે. એ તો આંતરિક મામલો હતો ને પતી ગયો છે, એમાં હવે કઈ છે નહીં. પીટીએ કોઈ રાજીનામું આપ્યું નથી.
પણ શું એમણે એવું કહ્યું છે કે મારો ભરોસો તૂટ્યો છે, એવું તો શું થયું અંદરો અંદર?
ના ના, કાંઈ નથી થયું. એ તો શું છે કે એના પીટી ઉપર અમુક નનામી એવા ફોન આવતા હતા, નનામી, એટલે થોડા પરેશાન હશે એટલે બયાન આપ્યું હશે, પણ એ તો તરત જ વાત પતી ગઈ હતી, બીજું કાંઈ એમાં છે નહીં.
પણ પરેશાની પણ કઈ વાતની હતી? કારણ કે એમણે એવું કહ્યું કે તમે લોકો શું શું કરી રહ્યા છો હજી કોઈને ખબર નથી, સમાજને બહાર પાડીશું, ખુલ્લા પાડીશું,
ના ના, એ તો બધી એમની માન્યતા છે, એમાં કાંઈ હકીકત નથી, ખોટી છે.
સમિતિને ગદ્દાર કીધી છે,
ના ના, એ તો બધું ખોટી વાત છે. તો રાજીનામું આપ્યું હોય ને એવું હોય તો, એવું કાંઈ છે નહીં અને એવી કોઈ વાત છે નહીં, પતી ગયું છે બધું.
રાજીનામું આપવાની એમણે વાત કરી છે, એટલે ગમે ત્યારે રાજીનામું પડી શકે છે એમનું?
ના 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 ના, કોઈ રાજીનામું પડવાનું નથી. સમિતિ એક છે, રાજીનામું આપ્યું નથી. એ આંતરિક બાબત હતી અને પૂરી થઈ ગઈ છે, એમની સાથે બધી વાત થઈ ગઈ છે.
અંદરના કોઈ સભ્ય સાથે એમનો ઝઘડો થયો એવું કંઈ?
ઓકે, સંકલન સમિતિ એક છે આ બાબતમાં, એટલે કોઈ કાંઈ બધું નથી.
બિલકુલ, રમજુભા જાડેજા, અંદર અંદર કોઈ ઝઘડો થયો હતો એને લઈને આ વાત કહી છે એમણે?
ના ના, એવું કોઈ વાત છે જ નહીં.
તો પછી સંકલન સમિતિ સાથે જોડાયેલા સભ્યો જો આવી વાત કરતા હોય તો વિચારવા જેવું છે. ફોન તેમણે કાપી લીધો છે, સવાલોના જવાબ નથી આપ્યા, એટલે કંઈક તો રંધાઈ રહ્યું છે અંદરો અંદર. ક્ષત્રિય સંકલન સમિતિમાં જે રીતનો ઓડિયો ક્લિપ સામે આવ્યો છે ત્યારબાદ વાતચીત કરવા માટે કોઈ તૈયાર નથી, બધું સમૂહ સૂત્રું છે તેવું તે લોકો કહી રહ્યા છે. પણ કંઈક તો થયું છે, કારણ કે પી.ટી.જાડેજા જેવું વ્યક્તિત્વ છે કે જે સતત સંકલન સમિતિ સાથે ઊભું હતું અને સતત સમિતિ સાથે રહીને અલગ અલગ જગ્યા પર તેમને આપણે આક્રમક ભાષણ કરતા પણ જોયા છે ને એવું તો શું થયું કે તેમણે આ બધી વાતો ઓડિયો ક્લિપમાં કરી છે કે મારો ભરોસો તોડ્યો છે, સંકલન સમિતિના જે સભ્યો છે તેમના પરથી મને વિશ્વાસ ઉઠી ગયો છે, તમે શું કરી રહ્યા છો એ હું તમને બતાવીશ. અને રાજીનામાની પણ વાત અત્યારે સામે આવી ચૂકી છે. સંકલન સમિતિના એક એક સભ્યોને હું ખુલ્લા પાડીશ. પી.ટી.જાડેજા ઓડિયોમાં આ બોલી રહ્યા છે. તો આપ જુઓ, ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું અને હવે અંદરો અંદર જે ડખા થયા છે, ગૌરવ સતત અમારી સાથે જોડાયેલા છે અને અપડેટ્સ આપી રહ્યા છે. આપ જુઓ, તેમના જે ઓડિયો ક્લિપ છે તેમાં તેમણે શું કહ્યું હતું. તો સંકલન સમિતિના સભ્ય છે પી.ટી.જાડેજા, આપને જણાવી દઈએ, અને સતત તેમના આક્રમક ભાષણને લઈને તેઓ જાણીતા છે. તેઓ સંકલન સમિતિ સાથે જોડાયેલા છે અને એવું કહ્યું હતું પહેલા પણ તેમણે કે સમિતિ સાથે મળીને અમે લોકો કામકાજ કરીશું, અમારું એક જ લક્ષ્ય હતું. પરંતુ હવે ધીરે ધીરે જેમ જેમ આંદોલન આગળ વધ્યું છે તેમનું લક્ષ્ય ભટકાઈ ગયું છે અને અંદરો અંદર ઝઘડા છે તે સામે આવી રહ્યા છે. પોતાના આક્રમક ભાષણોને કારણે ચર્ચામાં રહેશે પી.ટી.જાડેજા. અને પીટી જાડેજાની આ ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે તેને લઈને ખળભળાટ મચી ગયો છે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ અંગે આ સૌથી મોટા સમાચાર, અંદરો અંદરની તેમની આ લડાઈ સામે આવી છે. પહેલા પદ્મિનીબા વાળાને અલગ કરી દેવામાં આવ્યા અને એવું તો શું થયું કે પી.ટી.જાડેજા પોતે રાજીનામાની વાત કરી રહ્યા છે, એટલે એ પણ આ સમિતિથી અલગ થઈ જઈ રહ્યા છે. સાથે સાથે અનેક આક્ષેપો તેમણે કર્યા છે. એવું કહી રહ્યું છે કે આખરે આ સમિતિના સભ્યો શું કરી રહ્યા છે તેમને હું ખુલ્લા પાડીશ અને આગામી સમયમાં હું પણ કંઈક કહીશ, મારું રાજીનામું ધરી દઈશ એવી વાત. રમજુભા જાડેજા સાથે અમે વાતચીત કરી, તેઓ સંકલન સમિતિના સભ્યો છે. તેમણે કહ્યું કે આ તો એક જૂનો વિવાદ છે અને વાતને તેઓએ ટાળી દીધી હતી, જવાબ નહોતા આપ્યા તેમણે. ફરી એકવાર સાંભળીએ શું કહ્યું હતું તેમણે.
એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે. કાલે મારી મર્યાદા છે ને એ ચૂકી જઈશ હું. હો, સંકલન સમિતિ તમે થાય કરી લેજો. કાલે ખુલ્લેઆમ મેદાનમાં આવું છું, ખુલ્લેઆમ. મારે કોઈના બાપની જરૂર નથી, મારા સમાજની જરૂર છે. હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, શું કામ નથી, એ હું તમને બતાવીશ. જો એક વાત તમને કરું, માફ કરશો મને, પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજને, સમાજ એટલે સંકલન સમિતિ. આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે, તમે ગદ્દાર ન થતા. તમે ગદ્દાર છો અને રહેવાના છો એ મને ખબર છે, પણ કાલે હું તમારો પર્દાફાશ કરીશ, કરીશ અને કરીશ. હું બોલાવીશ સંકલન સમિતિને, બરાબર છે? જવાબ આપજો મને, કાલે જવાબ આપજો ને. હો, તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે, સમાજને ખબર નથી, એટલે સમાજે તમારા ઉપર ભરોસો મૂક્યો છે. પણ તમે ગદ્દાર છો, ગદ્દાર. સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો. તમે 11 વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો, તમે 70 ને સામે 70, કે 5,000, 10,000, 25,000, લાખ, 2 લાખ, 5 લાખ ભેગા થયા છે.
તો રવા દ્યો ને. અને તમારી મદદની મારે જરૂરી નથી. ન કરતા, હું સામેથી કહું છું, ન કરતા. હું કાલે કરીશ, જે થવું એ થાય. તમારી પરીક્ષા લઈ લઈશ, પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી હારે નથી, તમે છો કે નહીં? નથી તો કાંઈ વાંધો નહીં, મારું રાજીનામું બરાબર છે, અને હું જાઉં છું હડમતિયા. બસ આટલું જ કહીશ.
તો આપે પી.ટી.જાડેજાની ઓડિયો ક્લિપ સાંભળી. આ તો એક ઓડિયો ક્લિપ છે, પરંતુ બીજી ઓડિયો ક્લિપ પણ એક વાયરલ થઈ રહી છે. પદ્મિની બાવાળાની પતિની ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. પત્ની વિશે જેમ તેમ બોલતા લોકોને તેમણે ધમકી આપી છે. પત્ની વિશે જેમ તેમ બોલતા લોકોને આ ગર્ભિત ધમકી તેમણે ઓડિયો ક્લિપના માધ્યમથી આપી. પદ્મિની બા મારા પત્ની, કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી નથી. સોશિયલ મીડિયામાં લખતા લોકો ધ્યાન રાખે, તેમના પતિનું આ કહેવું છે. ગ્રુપમાં ગમે તે લખતા પહેલા વિચાર કરે, ગિરિરાજસિંહનું આ કહેવું છે. રૂપાલાના નિવેદનનો વિરોધ કરતા ક્ષત્રિયો વચ્ચે હવે અંદરો અંદર વિવાદ શરૂ થઈ ગયો છે. પી.ટી.જાડેજાએ સંકલન સમિતિ પર આરોપ લગાવ્યો છે, ત્યારે પદ્મિની બાવાળાના પતિની એક ઓડિયો ક્લિપ સતત વાયરલ થઈ રહી છે, જેમાં તેઓ દરબારોને ચેતવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં ગમે તે લખતા અને ગમે તે લખતા ક્ષત્રિયોને ચેતી જવાની ગર્ભિત ધમકી આપી છે. આવું સાંભળીએ કે પદ્મિની બાવાળાના પતિ ગિરિરાજસિંહ વાળા શું કહી રહ્યા છે.
જય માતાજી. હવે આ ક્ષત્રિય સમાજને કહેવા માંગુ છું, ગિરિરાજસિંહ વાળા બોલું છું, પદ્મિનીબા હસબન્ડ. કોઈ પણને કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ અહીંયા મારું ઘર છે ને મારા મોબાઈલ નંબર છે, બધુંય છે. ખોટે ખોટી ગ્રુપમાં કોઈ પણ પ્રકારની ચર્ચા ન કરતા, બરોબર? પદ્મિનીબા વાળા મારા પત્ની છે, તમારે એની વિશે કોઈ ચર્ચા કરવાની થતી નથી કોઈ પણ જાતની. એટલે હવે કોઈ પણ દરબારનો દીકરો મારા પત્ની વિશે ઓડિયા કે વિડિયા કે કાંઈ નાખશે તો એ વિશે મજા નહીં આવે, બરોબર? કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અને કાંઈ તકલીફ થતી હોય તો ઉઘાડા પગે મારા ભાઈ રેલનગરમાં રામેશ્વર પાર્ક શેરી નંબર 5માં રહું છું, બરાબર? આવી જાજો હો. ખોટા ઓડિયા વિડિયા નાખવાની હવે કોઈ ન કરતા કે તમારા બાપની પ્રોપર્ટી નથી, મારા પત્ની છે એટલે ગેરકાયદેસર રીતે કોઈ પણ મેસેજ ન નાખતા. એક એક ગ્રુપમાં જે સાંભળતા હોય બધાને કહી દઉં છું, ઓડિયા વિડિયાની ચર્ચા મારા ઘરના વિશે ન કરતા હો. તમારે જેને કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અહીંયા વી આવજો, બરોબર? અને સમાજનું કામ કરી છે ને સમાજ સેવા કરી છે, ખોટા રતન દુખિયા ન થાવ, તમે તમારું કામ કરો, બરોબર? જે હોય આ ચર્ચાનો વિષય નથી ને હવે કોઈ ચર્ચા કરતા નહીં, નકર કોઈ રીતે મજા નહીં આવે ભાઈ હો, આ કહી દઉં તમને.
તો આપ જુઓ, બંને ઓડિયો ક્લિપ અમે આપને સંભળાવી છે. એક તો પી.ટી.જાડેજાની ઓડિયો ક્લિપ હતી, બીજી પદ્મિની બાવાળાના પતિ કે જેઓ સતત તેમને લઈને જે મેસેજો વાયરલ થઈ રહ્યા છે, ગ્રુપમાં તેમને લઈને જે ચર્ચાઓ થઈ રહી છે, તેને લઈને તેમણે ગર્ભિત ધમકી આપી છે કે એ મારી પ્રાઇવેટ પ્રોપર્ટી, એ કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી, મારા પત્ની છે પદ્મિની બાવાળા, અને હવે તેમના વિશે વાતો કરવામાં ધ્યાન રાખજો. જે વાતો સતત ઊંધી ફેલાવવામાં આવી રહી છે. આ પહેલા પણ એક વિડીયો પણ વાયરલ થયો હતો. સતત પદ્મિની બાવાળા છે તેમને માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ સતત તે વિડીયો ચર્ચાનો વિષય બન્યો હતો.
તો કરણી સેનાના ભૂપતસિંહ જાડેજા અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ભૂપતસિંહ, આપનું સ્વાગત Zee 24 કલાકમાં.
હાજી મેડમ, નમસ્તે.
શું થયું અચાનક જ કે આંદોલન તો બાજુ પર રહ્યું પણ અંદર અંદર ડખા ચાલુ થઈ ગયા? પીટી જાડેજાનો આ ઓડિયો.
એમાં એવું છે મેડમ કે ક્ષત્રિય સમાજમાં કોઈ ડખા નથી. આ જે છે ને એમાં બધા પોતપોતાના મોરા ચમકાવવા માટે જે ઉપલા જે છે, એક તો પેલી વસ્તુ તમને હું હાજી
તો સમિતિમાં ડખા છે? સમિતિમાં ડખા ચાલી રહ્યા છે?
ના ના, સમિતિમાં કોઈ ડખા નથી. સમિતિમાં એવું છે કે મેડમ આ થયું આપણે કાઠિયાવાડ સૌરાષ્ટ્રથી આંદોલન શરૂ, એમાં જે તે ટાઈમે પદ્મિનીબા વાળા એના ભેગા 8-10 બહેનો, પી.ટી.જાડેજા પ્લસ હું, એટલે અમે 5, 7, 10 જણા 15 જણા આંદોલન જે ચાલુ કર્યું.
હમ હમ
હવે સંકલન સમિતિ વચ્ચેથી આવી અને જે આપણે ધંધુકાની મિટિંગ થઈ ને ત્યાંથી સંકલન સમિતિએ આ કાર પર સંભાળી લીધો.
હા હમ
સંભાળી લીધો એટલે એટલી સ્પષ્ટતા થઈ કે જે તે ટાઈમે કોઈ એક નાનો આંદોલનકારી હોય તો એને એવું ખૂજે નહીં, એને કોઈ આવું કર્યું ન હોય, એક સોમાનને હિસાબે ચાલુ કરી દીધું. તો એને સ્ટેજ બનાવવું ને આવી રીતે બધાને પત્રિકા લખીને બધાને આમંત્રણ દઈને ભેગા કરીને આવું સ્ટેજ પ્રોગ્રામ કરવો એવું કોઈને પૂછ્યું નહીં. ને આ લોકો સંકલન સમિતિમાં આ નાના મોટા છોકરાઓને ટ્રેનિંગો આપતા અને અમદાવાદી હોશિયાર હોય થોડાક, એટલે એ લોકોએ એ એક સમૂહ ભેગો કર્યો આ બધાના મારફતે અને એ એમને સ્ટેજ મળી ગયું. એટલે ફર્સ્ટ ટાઈમ એને પદ્મિનીબાને સ્ટેજ આપ્યું, પીટી જાડેજાને આપ્યું. હવે પીટી જાડેજાને હતું ડેતું હતું, કાઢતા હતા રાખતા હતા, એટલે પદ્મિનીબાએ જાતું ઓલું ઉપાડ્યું, એટલે એ લોકોએ પીટીને રાખ્યા સંકલન સમિતિએ કે ભાઈ બેયને કાઢશું એક હારે તો આપણું તો આ આંદોલન આપણે શરૂ જ નથી કરેલું, તો આપણને અગ્રણી કોણ ગણશે?
હમ હમ
એટલે પીટીને રાખ્યા હતા. હવે પીટીને થોડી ઘણી તકલીફ પડતી હશે અંદર. અને બીજું એક વસ્તુ એ છે કે અમદાવાદની ભાષા એ લોકો જે હોશિયારીથી બોલે અને કાઠિયાવાડી ભાષા એમાંય ફરક છે. કાઠિયાવાડી રાજપૂત, આ બધા અમદાવાદી રાજપૂતો છે. અમારા અહીંયા આ એમ કે છે કે ટીટોડીના ઈંડાને બચાવી લીધા, પણ એને ખબર નથી સંકલન સમિતિને કે આ જે રાજપૂતો છે આને તમે શાંતિથી ક્યાં સુધી રાખશો? આ તો બધા ડાયનાસોરના ઈંડા કાઠિયાવાડ એવા છે તલવારું લઈને.
પણ ભૂપતસિંહ, એવું તો શું થયું કે સંકલન સમિતિના સભ્યોને પીટી જાડેજાએ ગદ્દાર કયા?
મેડમ ક્યાંક ને ક્યાંક કાંઈક ને કાંઈક તો હશે જ, રાજકીય રમત તો રમાય જ છે. કારણ કે એ લોકોને આમાં આવવું શું કામ પડે? તમારા ઘરમાં મારે માથું મારવા શું કામ આવવું પડે? ભલે એ અમારા સમાજના છે તો એ સામે સ્ટેજ થી નીચે થઈ શકે ને, પણ એને સીધું સ્ટેજ સંભાળ્યું તો ક્યાંક ને ક્યાંક એનો સ્વાર્થ થઈ છે. મેડમ આ સ્ટાર્ટ કરવા વાળો હું પોતે છું સ્ટાર્ટિંગ થી, કે જેથી કોઈને ખબર જ નહોતી. મારા પોતાના વિડીયો છે તમારા બધામાં, તો એ સમય અમે સ્ટાર્ટ કર્યું, હું એકયમાં સ્ટેજ ઉપર નથી આવ્યો. શું કામ કે આપણે સ્ટેજની જરૂર નથી, આપણે સમાજ માટે કાર્ય કરવું છે. અને એ લોકોને પોતાની કઈ પ્રવૃત્તિ હાલતી હશે ને પીટી કંઈક જાણતા હશે તો જ આવું કંઈક બને.
કોઈ ઝઘડો થયો એવું કંઈ સામે આવ્યું?
એટલે હવે તો પીટી ખુલાસો કરે ત્યારે જ ખબર પડશે. અને પીટી નું એવું છે બોલવા, હે
કોઈ ઝઘડો થયો હતો?
કોઈ ઝઘડો થયો હોય એવું સામે આવ્યું હતું?
હાજી બનવા જોગ છે મેડમ, બને એનું કારણ છે એમાં હું છે બધાને પોતપોતાના ચહેરા ચમકાવા છે. પણ હું તમને બહુ સ્પષ્ટ કરું કે રાજપૂત સમાજ અત્યારે અમારો એટલો હોશિયાર થઈ ગયો છે કે આમાં એમાં કોઈ વિખવાદ થાય એમ નથી. સ્ટેજ ઉપરના 5 જણા નહીં હોય તો અમારામાં મહાનુભાવીઓ ઘણા છે, 60 60 70 70 80 80 100 100 વર્ષના કે જે બુદ્ધિજીવો પડ્યા છે કે જે અમને સારું ગાઈડન્સ આપે ને સારા રસ્તે લઈ જશે અને સારી ફાઇટ આપી શકે એવા. એટલે અમે એવું લાગશે તો અમે કરણી સેના ભેગા થઈ અને એ એક નિમણૂક કરશું કે ભાઈ આને આને સ્ટેજ હોપો, એવું જરૂરી નથી. અને છેલ્લે કાંઈ નહીં થાય તો અમારી કરણી સેનાની તાકાત હોય તો આ લોકો હૈલા છે બધા, તો પછી અમે કરણી સેના ખુદ સંભાળી લેશું સ્ટેજ. એવું નથી, અમે તો વર્ષોથી સ્ટેજ આપતા જ આવી છીએ.
ભૂપતસિંહ, આ અંદરો અંદર વર્ચસ્વની લડાઈ ચાલુ થઈ છે હવે?
હા બસ એવું જ મેડમ, જ્યાંથી એકબીજાને પોતપોતાને શું છે કે મને તમે આ ના કીધું, મને આ નો પૂછ્યું, મને આ નો કીધું, બાકી કોઈ મોટી મેટર નથી મેડમ. આ સ્ટેજ ઉપર છે, બાકી સમાજનો વિખવાદ હવે નહીં થાય. સમાજ અમારો સંગઠન એક જ રહેશે કાયમ માટે.
બિલકુલ
અને એના માટે આવું જરૂર પડશે તો અમે બધા ઠેકડા મારશું, પણ અમે બધા હજી કરણી સેના આગળ આવશું તો અમે સ્ટેજ સંભાળી લેશું.
બિલકુલ બિલકુલ આપ
સંકલન સમિતિ ઘરે વહી જશે, પી.ટી.જાડેજા ઘરે વહી જશે. અમારી પાસે અમે તો વર્ષોથી આ બધી સંસ્થાઓ ચલાવી છે, આ બધી એમનેમ સેનાઓ નથી હાલતી. અમે તો દિન દુખી અને આજ દી સુધી એમનેમ કરતા આવ્યા છીએ, તો અમે સંભાળી લેશું.
બિલકુલ
આ તો અમને કોઈને હાઈલાઇટ થવાનું કોઈ અમારે જરૂર નથી, એટલે અમે બધા આ બધા હાથમાં રહેવા દીધું.
બિલકુલ બિલકુલ ભૂપતસિંહ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હવે આ લોકો અંદરો અંદર બાજે.
તો આપ જુઓ, ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેની ઓડિયો ક્લિપ એક પછી એક વાયરલ થઈ રહી છે અને હવે પી.ટી.જાડેજા છે તેમની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ગદ્દાર કહ્યું છે તેમણે સંકલન સમિતિના સભ્યોને, શું ચાલી રહ્યું છે તેવું પણ કહ્યું ને હું ખુલ્લા પાડીશ તેવી પણ ધમકી આપી.